સરકારે એક નવો કાયદો કાઢ્યો છે. સરકારી ખાતામાં બધાનો પગ મદદ કરતો હતો, અને તું, તને આ ઉંમરમાં મોબાઈલ જોઈએ છે? હા,
પપ્પા, જ્યારે તમે નાના હતા ત્યારે તમે બધું કર્યું, બરાબર? અને મારા મિત્રના પપ્પા છે આજે એ મર્સિડીઝ ચલાવે છે અને તમે ઓલું જૂનું ભંગાર સ્કૂટર.
શું શું કીધું તે? આ તું શું બોલે છે? મારું અપમાન કરે છે? તને મોબાઈલ નહીં મળે. જા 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 અહીંયાથી.
ઓકે પપ્પા, તમે મને મોબાઈલ નથી આપી રહ્યા, બરાબર? હવે જો, હું તમારું ફેસબુક અકાઉન્ટ જ ડિલીટ કરી નાખું છું અને જોઉં છું પછી છોકરીઓને ફ્રેન્ડ રિક્વેસ્ટ કેવી રીતે મોકલો છો.
એ શું મનમાં ને મનમાં બોલી રહ્યો છે? હા, જે કેવું હોય મોટેથી કે.
ના ના પપ્પા, હું તમને કાંઈ નહોતો કહી રહ્યો. જો પપ્પાને બધું સંભળાઈ ગયું ને તો એ તો મારું માથું જ ફોડી નાખશે.
આના કારણે હું ભૂલી ગયો હું શું વાંચતો હતો. જવા દે, હું બીજું પાનું વાંચું છું. એક પતિ એની પત્નીની હેરાનગતિ સહન ન કરી શક્યો તો એણે સાધુ બનવાનું વિચાર્યું. મને લાગે છે મારે પણ એક દિવસ સાધુ બનવું પડશે. એક કપલ ટિકટોક વિડીયો બનાવતા બનાવતા ગટરમાં પડી ગયું. હજી બનાવો વધારે ટિકટોક વિડીયોઝ અને મરો ગટરમાં. હે ભગવાન, ભગવાન પણ ઉપરથી જોતો હશે તો કહેતો હશે કે મેં આ લોકોને માણસ બનાવ્યા, પૃથ્વી પરની સૌથી હોશિયાર પ્રજાતિ. અને આજકાલ લોકો આ ટિકટોકની પાછળ પાગલ છે. નાના મોટા બચ્ચા બુઢા બધા જ પાગલ થઈ ગયા છે. હે ભગવાન, તું જો અને નક્કી કર કે હવે આગળ શું કરવાનું છે. અને હું એ જોઉં છું કે બીજા પાનામાં શું લખ્યું છે. શું લખ્યું છે આ? હે ભગવાન, છોકરાને મોબાઈલ પર પબજી ગેમ રમવા ના મળી તો એણે પોતાના પિતાને કુલ્હાડીથી મારી નાખ્યો. હે ભગવાન, ગૌરા પણ તો મોબાઈલ માંગી રહ્યો હતો પણ મેં ના પાડી. અરે રે, મને લાગે છે કઈ ગોતી રહ્યો છે. ગૌરા, તું શું ગોતી રહ્યો છે?
પપ્પા, હું છે ને એક કુલ્હાડી ગોતું છું, પણ મને મળી નથી રહી. મેં અહીંયા જ મૂકી હતી.
પણ તું કુલ્હાડી કેમ શોધી રહ્યો છે? એ ગૌરા, તું કુલ્હાડીથી શું કરીશ?
હું કાપી નાખીશ.
બસ એટલા માટે કે મેં તને મોબાઈલ ના આપ્યો?
હા, હું કાપી નાખીશ.
એ તું શું બોલી રહ્યો છે? માલતી, માલતી, ક્યાં છે તું? જલ્દી આવ.
અરે શું થયું? તમે કેમ મને માલતી માલતી બોલાવો છો?
હું કેમ બોલાવી રહ્યો છું એમ? પેલા સાંભળ તારો દીકરો શું કે છે. જરા જો એને મારી સાથે શું કરવું છે.
મારો છોકરો શું કહે છે એ હું પછી સાંભળીશ, પણ પેલા મને ઈ કહો, આ માલતી કોણ છે? મારું નામ તો સુરુમા છે, તો તમે કેમ માલતી માલતી એમ બોલાવતા હતા? સાચું બોલો, કોણ છે આ માલતી?
માલતી, કોણ માલતી? કેવી માલતી? કોણ છે માલતી?
હમણાં થોડી વાર પહેલા તમે સિંહની જેમ ગર્જના કરતા હતા અને હવે કેમ બકરીની જેમ મેં મેં કરો છો? કોણ છે માલતી?
<laughs> અરે આ તો બહુ નાની વાત છે, એમાં તું ચિંતા કેમ કરે છે? અરે સુરુમા, જો હું તને એક વાત કહું, મારું પૂરું નામ છે રંકા રતન દાસ અને મારા પપ્પા મને રંકા કહે છે અને મારી મમ્મી મને રંકના કહે છે, મારા દાદી મને રંકુની કહે છે. આમ જ બધા મને અલગ અલગ નામથી બોલાવે છે અને આ બધામાં એક જ વસ્તુ કોમન છે. તને ખબર છે શું કોમન વસ્તુ છે?
શું?
એ છે પ્રેમ.
અચ્છા, પ્રેમ.
હા, પ્રેમ. મારી એક જ પત્ની છે અને એનું નામ છે સુરુમા. અને જો હું પ્રેમથી તને માલતી કહું તો એમાં મારી શું ભૂલ છે?
રેવા દો, રેવા દો, બહુ ફિલ્મી ડાયલોગ નહીં બોલો. આજ સુધી તમે મને એક સારી સાડી અપાવી નથી અને તમે કહો છો કે તમે મને પ્રેમ કરો છો. જવા દો એ બધું, પણ તમે મને બોલાવી કેમ રહ્યા હતા? મારે કિચનમાં બહુ કામ છે, જે હોય જલ્દી કહો.
હું તને કેમ બોલાવી રહ્યો તો કે ગૌરાજો શું કહે છે?
કેમ, હવે ગૌરાએ શું કર્યું?
શું કર્યું છે તારા દીકરાએ? એ મારી પાસે મોબાઈલ માંગતો હતો, મેં ના પાડી તો એ કહે છે મને કાપી નાખશે.
હે? અરે ગૌરા, આ સાચું છે? જો તને મોબાઈલ નહીં મળે તો તું કાપી નાખીશ?
હા મમ્મી હા, હું કાપી નાખીશ.
તને આવું બોલતા શરમ નથી આવતી? આજે જો તને મોબાઈલ નહીં મળે તો તું તારા પપ્પાને કાપી નાખીશ? આ દિવસ જોવા માટે અમે તને આટલો મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો, તારું ધ્યાન રાખ્યું.
અરે મમ્મી, આ બધું તું શું બોલી રહી છે? હું તો સપનામાં પણ પપ્પાને કાપવાનું ન વિચારી શકું. હું તો ઓલા પેરુના ઝાડની ડાળખી કાપવાનું કહેતો હતો.
શું તું સાચું કહે છે? તું ઝાડની ડાળખી કાપવાનું કહી રહ્યો હતો?
અચ્છા, તો તમને લાગે છે હું ખોટું બોલું છું? પપ્પા, તમે કેટલા ભૂલકણા છો. બે દિવસ પહેલા તમે મને ઝાડની ડાળ કાપવાનું કીધું તું ને? તમે જ મને કીધું તું કે મને જ્યારે ટાઈમ હોય ત્યારે જઈને કાપી આવું, કેમ કે એ તમને માથામાં વાગતી હતી.
બરાબર બરાબર, મેં જ તને કીધું તું પણ હું જ ભૂલી ગયો. હા, હું હવે બુઢો થઈ રહ્યો છું અને ઉંમર સાથે મારી યાદ શક્તિ પણ ઓછી થઈ રહી છે. તે હમણાં જોયું ને કે તારી મમ્મીને સુરુમાની જગ્યાએ મેં માલતી કહીને બોલાવી અને તારી મમ્મી ગુસ્સે થઈ ગઈ.
ચાલો જવા દો, મમ્મી પણ સમજી ગઈ છે અને હવે એ ઝાડનું કન્ફ્યુઝન પણ દૂર થઈ ગયું છે. તો પપ્પા, હવે મને મોબાઈલ મળશે?
લઈ લે લઈ લે દીકરા, ફિલ્મો જો, ગેમો રમ, જે કરવું એ કર, પણ યાદ રાખજે ઓલા જમરૂખના ઝાડની ડાળી કાપવાની છે.
હા પપ્પા હા.
તમે બી છો ને, કોઈ પણ કારણ વગર મારા દીકરા પર શંકા કરો છો. અરે કોનો ફોન આવે છે?
મમ્મી, કોઈ માલતીનો ફોન છે, જો અહીંયા લખ્યું છે માલતી કોલિંગ.
હવે આજે તો હું ગયો, હું તો મરી જ ગયો આજે.
ગૌરા, ઈ કુલ્હાડી મને આપ, હવે હું કાપીશ.
એ સુરુમા, એ સુરુમા, છોડી દે મને, છોડી દે.
હેલો મિત્રો, હું ગૌરા છું અને આ છે સુકુટા. જો તમને જાણવું હોય અને જોવું હોય કે અમારા જીવનમાં કઈ પરિસ્થિતિઓ આવે છે, અમારા જીવનમાં શું થાય છે, તો જલ્દીથી અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દો. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તમે એને લાઈક કરો, કમેન્ટ કરો અને શેર પણ કરો. અને હા, એક જરૂરી વસ્તુ, જે લોકોએ હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો તરત જ કરી નાખો. અને હું તમને ગેરંટી આપું છું કે તમે ક્યારેય પણ નિરાશ નહીં થાઓ. જો તમે અમને પ્રેમ કરતા હો તો એ પ્રેમ તમે અમને લાઇક્સ આપીને વ્યક્ત કરો. જો તમને અમારા બીજા વિડીયોઝ પણ જોવા હોય તો અમારી સાથે જોડાઈને રહેજો અને અમારી ચેનલ જોતા રહેજો.